ફેર હે બીજું.
એ જુઓ, આ કી આવી રહ્યું એમ પર હું જોવા જઉં ચમકે.
એ આયરું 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 આયરું.
હલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જો હું આજે જે અમારે કપા કર્યો હોય એના વાડામાં, તો એના વાડામાં હું થાય હે એ તમને જીની બતાવું કે હું થાય હે. જેમ કે વહરાતના કારણ થકી કપા એટલો મજબૂત તો થીશું, નુકસાન તો ઘણું આવ્યું હે. પર હું આજે કપાનો વ્લોગ હું કા બનાવું હું કે જો અમારે તમારા ગામમાં કપા હોય તો તમારા ગામમાં વણિયરને એવું ખઈ કે ખાતું એ મને ખબરથી, પર તમે કોમેન્ટ કરજો. ને અમારા ગામમાં જે અમારે કપા કર્યો હે ને મારે વાડામાં, તો એના કપામાં વણિયર પેદાશ્યું હોય તો આપણે જઈએ તો દેખવાથી મળતો ને આપણે નહીં જઈએ ને તાણી હે ને એ આવે હે તે ખાઈ જાય હે, તો ઝેડવો તોડી નાખે હે, તો ભોય હે ને પૂરી ભમરી ભોય પડી રહે હે. તો હું જોવા જઉં હમણાં હાલમાં કે કેટલું નુકસાન કર્યું હે ને ચીચમ હે એમ, તો હું તમને બતાવું. તો આ જો જયપાલની, જયપાલના પપ્પા ની મયપાલની બધા જાય વાડામાં. તો હું એણોને પસવાડે પસવાડે જતી વ્લોગ બનાવતી બનાવતી, તો હું તમને બતાવું કે હકીકતમાં કપામાં હું નુકસાન શું હે એમ. તો એ પહેલાં જોવી. તો હું શું હું આ વાડામાં આ જો આ રહ્યો કપા, તો આ જો આવી રીતે થાય હે. આ હે ને આ પૂરી ભમરી હે ને આવું આવું કાપી નાખે. તો ઝેડવા કેવી રીતે ખાઈ એમ હું તમને બતાવું કે મોટો મોટો ઝેડવો હોય ને એ હે ને મોય રૂહ ધરવાનું હોય ને, જો ઝેડવો કાપી નાખે હે તો કાપેલો પડ્યો હે, તો હું તમને બતાવું. તો આ જો આવી રીતના નુકસાન કરે. એક જીવડું હે, આપણે જેવી રીતે આ બલાડી આવે ને આપણા ઘરમાં બલાડીથી પાળતો આપણે એવી રીતના હે, તો આવી રીતના ખાઈ જાય. જો આ તો આ હમણાં હાલમાં આવ્યું હે.
હમણાં જ આવ્યું હે ને આ લીલો હે.
જો આમાં પાલ જો લીલું હે.
આ આ લીલો હે, હમણાં જ આવ્યો.
આ જો આમ બધા પૂરી ફેમિલી જોવા આવી આજે કે આવું હું હે એમ.
આપણે આગળ આગળ જઈએ હેડો. આગળ જઈએ ઓય ચોક જ હે.
તો આવી રીતના નુકસાન થાય હે આ કપામાં. એક તો વહરાતનું નુકસાન ને એક પાસે આ જીવડોનું નુકસાન હે, જંગલી વણિયર, વણિયર કી અમારી ભાષામાં, તો એ આવે હે.
હેડો
તો આ જો
ઓય હેડો, ઓય આગળ હે ઓય.
હાલમાં કપામાં પહેરતે જોયો હે, તો અમે જોવા જઈએ અહીંયા તો ચેટલે હે અમને જોવા મળે કે થી મળતો એમ. પર આવું આવું પૂરા કપામાં નુકસાન કર્યું ને એક તો વહરાતના કારણ થકી પૂરી ભમરી ઘરે હે ની એમ એટલી આ કપા હે પૂરું. જો
આયરું આયરું ઓય હે ઓય હે.
જો હે એ જો એણન જોવા મળ્યું હે ઓય એમ કી તો મુજુ
આ જા હેલો. હેલ કા ચલ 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 આગળ હેડો. આવો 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 આવો. એ બોલો કી કોઈ બોલો કી બોલો કી કોઈ કોઈ બોલો કી.
બોલો થી એમ કી તો હું બંધ થઈ જઉં, ચમકે જોવા મળે હે બિલાડી જેવું આવે એટલી તે મો પરી હે ની આ કપાની જેડ હોય ને ઓમો હે ની. આ જો આ જો આ કૂણું રૂ આવે ને તો આ ખાઈ જાય હે, એના કારણ થકી પેદાશ્યું હે.
તો આ જો અહીં મોરી જોતા જોતા જઈ એણન જોવા મળ્યું, મને જોવાથી મળ્યું, જેમ કે હું હે વલોગ બનાવતી બનાવતી જતી ને જયપાલના પપ્પાને એણન જોવા મળ્યું. તો વણિયર હે, તો હકીકતમાં વણિયર બગાડે હે ને. એક તો આપણે આ સસલું આવે ને જંગલમાં રહેવા વાળું, એ સસલું ને એવું હે.
આ ઓય આવ્યો તો આ
તો આ જુઓ,
આ ઓય જો આ આ ઓય થી જ જુ આ હમણાં જ જુ હા આગળ ઓય એ પાસે જુ
આ જુઓ, આ બધે નુકસાન કર્યું ને એટલે હમણાં હાલ મસ્ત પેઠ્યું એમ અહીં પર અમે આ હે કે દવા મેલો ને તો એ દવામાં એ નહીં લાગે કે કશું નહીં, એની કોઈ ફરક પડે નહીં.
મેં પા મેં પા તું પેલા પાસે બેટા વન પેલા પાસે કાઢો. ચીપાઈ ગયું રે, ચીપાઈ ગયું.
ઓય હમણાં કપાલ આવતી મમ્મી.
આ મહીપાલને કહી કપા લાવતું એમ તો અમે જઈએ અહીંયા ઓ હે પર એ હે કે આપણને નિહાવા દે, જેમ કે આપણે એને પસાડી પસાડી જઈએ ને તો એ આપણા કરતે આગળ ભાગીને જાય, જેમ કે સસલા જેવું ને બિલાડી જેવું સાવે, એના કારણ થકી.
આપણે આગળ આગળ જઈએ ને એટલે આગળ આગળ જાય. તું વિડિયો ચાલુ રાખ.
જપાન ક્યાં પાછો વળી જાય એમ
ઓય આવ તું એ
અમે તો નહીં હાથમાં આવે તો નાહી જ્યો.
કોણ પાસે આવે હેલું સાય હે તાણે
અહીંયા આવનારું એમ તો નહીં આવે, આપણા બોલ્યા ની તો નાહી જાય તાણી હું આપણને દેખાડો દે. તો આ વણે હે ને બૂમ કરીને બોલા બોલ કરીને એના કારણ થકી નાહી પડ્યું, એટલે અમને જોવા નહીં મળ્યું. પર અમને જોવા મળે ને તો અમે તમને બતાવ્યું.
હેલું તો હે તાણે હેલું તો જાય તો હેલું જતું રે હો જાય હેલું હે હો જાય દોડ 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 હો જાય હો જાય એ પેલા પાસે જતું રહ્યું તો ઠેઠ નહીં જોથી દેખાતું હું બેસી ગયું.
જો હે આ કપાલ હે ને. તો જો અમે આજે પૂરી ફેમિલી કપામાં આવી હતી. હું બે દિવસથી આ મકાઈ કાપતી નહીં એમ તો તમને મકાઈ વાળો પીરમી વલોગ બનાવી તો તો એ બી તમે જોયો હે. તો હું ચમકે આ વહરાત વધારે પડે એના કારણ થકી અમારે મકાઈ પૂરી બગડી જી હે. તો અમે આ કાલે આ મકાઈ વાઢવાની અને આજે કપામાં જોવા આવ્યા તો અમે કે હોજના ટાઈમનો આવે હે એ વણિયર એમ કહેતો, એટલે અમે હોજના ટાઈમની હું કપામાં આવી હતી. તો કપામાં વણિયરનો ઉપર આજે હું વ્લોગ બનાવ્યો હોય તો તમે એન્ડ તક જોજો દોસ્તો. જુઓ આપણે જેવી રીતે હર કોઈ ખેતીમાં મકાઈમાં જુઓ તો મકાઈમાં અમે આ મકાઈ પડી જાય એટલે ઉંદરા પેદા થઈ જાય ને આ ઉદેવ લાગે ને એવું થઈ જાય ને. આ કપામાં અમે આ કપાની ખેતી આપણે કેટલી મજબૂર થકી ખેતી કરીએ તો આપણે આમ એક તો વરસાદ થકી પરેશાન થઈ જઈએ ને એક પાસે આ જીવડું જંગલી જીવડો હોય ને એ પૂરો અમે આ ફૂલો બેઠો હોય ને આ પૂરો, તો આ બધું નુકસાન કરવા મળ્યું. જુઓ આ જુઓ પૂરા ઠેઠ સુધી કપા હે આ પૂરો. તો અમે હે કે અમે આગળ જઈએ છીએ તો આગળ બતાવી હું તમને જોવા મળે. તો આ જો એક કપામાં હે ને આ શું હે તોલ હે જો.
અરે
તો અમે આ પેલી બાજુનો વિડીયો કર્યો હતો, તો અહીં અમને નહીં જોવા મળ્યો, તો અમે ઓણી બાજુ જોવા જઈએ હે, કોણી બાજુ મળે, શું થાય, એના પાસે કેટલું નુકસાન કર્યું હોય એ બી જોવા જઈએ. આજે પૂરા કપાવાળા ખેતરમાં ફરી ફરીને અમે જોઈએ અહીંયા કે અમારે ચીએ સાળે કર્યું હોય વાડામાં એમ. તો આ જુઓ, આટલું બધું નુકસાન કરી તો આપણને કેટલું કષ્ટ થાય. પર શું કરે, ઓણની આપણા થકી એ પકડાય નહીં, એ આપણને છેતરી જાય ગમે જેવું જીવડું જંગલીનું.
આ એક આયરું, એક વળતા હે, એક ફેર હે બીજું.
એ જુઓ, આ કી આયરું એમ.
એ આયરું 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 આયરું.
પર હું જોવા જઉં, ચમ કે મારે વ્લોગ બનાવવું એટલે બોલવું પડે, પર બોલો એટલે નાઈ પડે.
હો જાય હો જાય. એક બીજું હે ફેર, બે બે
એટલે જુઓ, તમને બતાવ જો હે.
ઓય પીછી બાજુ છે બીજું હે ફેર, બે. આ તો બે
તો જો અમને બે વણિયર જોવા મળ્યા હી અણા કપામાં.
દેખાતા થી એમ મોય સપી સપીને ખાઈ હે.
તો આ
આ હેલું આ લાવે, હેલું જાય, હેલું તો જાય, એના છે એના છે હોય નાખ્યું, હોય જતું રહ્યું.
એ જો એ લાવી ને એ કપાલ હે ને એના પાસે નાહીને જતું રહ્યું. તો અમને આજે બે જોવા મળ્યા હી. તો અમે આજે એનો નહીં હે કે હોય કમ્પ્લીટ.
આજે આમ હે ને રાત્રે રાત્રે જોવા આવવું પડે. આજે રાત્રે ખાઈ છે
તો આ જયપાલના પપ્પા કી કે આજે હે કે નાઇટમાં જોવા આવવું પડે એમ કી. તો અમે આજે રાત્રે રખવાળી રાખશું અને અમારે જે આ કપાને અમે આબા જવાની વાટો હી, એની વાટોમાં કમ્પ્લીટ આ જીતે જીતે બોધ દે હું, એના કારણ થકી સોડી જહી. પર હાલાકી સોડી ની, ચમ કે એ ખાવા પેદો થઈ જાય. હમણાં કૂણો જડવો રહી ને એટલા ઘડી નુકસાન કરી, એના કારણ થકી.
પછી એને કહી ગયા
પર હે આ જુઓ, આ ફેરા થાય મને.
લાગે.
આ જયપાલ ને મયપાલ ને જાસ તો પૂરા કપામાં ફરી જાય, ઠેઠું ઠેઠ આ દેખાય ને એટલે બધા કપામાં એટલું બધું નુકસાન થાય હે. દોસ્તો, તમારે પર કપા કરેલો હોય તો તમે હે કે ઘેરથી તમે વાડામાં જજો, જોજો કે આ જેડવો હોણે તૂટી જાય, આ હોણે નુકસાન થાય હે એમ. પર આ બીજું કોઈ જીવડું થી કરતું, આ બિલાડી જેવું જીવડું આવે ને વણિયર, એ કરે હે આ ખેતરમાં નુકસાન. તો તમારે પર જવું હે, રાતે એક ગોળો લગાડવો હે, પછી આપણે થોડીક વાર રખવાળી કરવી હે, મોય કપામાં જઈને આપણે થોડોક બોલવું હે, જે તે જે તે ગબડો કરવો હોય તો એના થકી અવાજ થકી નાહી પડે. દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતો. Bye bye.